તબીબોની હડતાળને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું સમર્થન. તબીબોએ કરેલી માંગને ઋષિકેશ પટેલ વ્યાજબી ગણાવી રહ્યા છે. ડોક્ટર્સની સુરક્ષા જરૂરી છે. તેમણે કહ્યું, દર્દીના સગા ડોક્ટર સાથે ઘર્ષણમાં આવતા હોય છે. ગઈકાલે મને તબીબો મળવા માટે આવ્યા હતા. ઓપીડી સહિતની તમામ જગ્યાઓ ઉપર સુરક્ષા અપાશે. ડોક્ટરની સુરક્ષા માટે રાજ્ય સરકાર તમામ વ્યવસ્થા કરશે. તબીબોની સુરક્ષામાં જે પણ ચૂક હશે તેને સુધારવામાં આવશે.
એમનો જે ડ્યુટી રૂમ છે એમના કાર્યક્ષેત્રની બિલકુલ નજીક અથવા તો ત્યાં જ હોવી જોઈએ એક માગણી હતી. સીસીટીવી કેમેરાની માગણી હતી અને સાથે સિક્યુરિટીની પણ માગણી. તમામ જગ્યાઓ કે જ્યાં આગળ ઓપીડી થતી હોય, જ્યાં આગળ ઓપરેટિવ વર્ક થતું હોય એવી તમામ જગ્યાએ સુરક્ષાનો બંદોબસ્ત ચુસ્ત બનાવવામાં આવશે અને ત્યાં પણ એની સાથે દર્દીની સાથે સગા વહાલા માટે પણ ક્યાંક ને ક્યાંક રિસ્ટ્રિક્શન મૂકી અને એ દર્દીઓની સારવાર માટે સજ્જ એવા ડોક્ટરોને સુરક્ષા પ્રદાન કરવાનું સરકાર સુનિશ્ચિત કરશે. હાઈકોર્ટે પણ, સુપ્રીમ કોર્ટે પણ ગઈકાલે જે સુઓ મોટો લીધો અને જે દિશા નિર્દેશો જારી કર્યા છે એ પ્રમાણે કેવળ બંગાળ નહીં પરંતુ ગુજરાતમાં પણ ક્યાંય લેકિંગ હશે તો આ ડોક્ટરોના દુઃખમાં અથવા તો ડોક્ટર ઉપર બનેલી આ ઘટના ખૂબ જ જઘન્ય છે. અને બંગાળે તો જોયું જ છે કે વર્ષોથી ત્યાં અરાજકતાનું સામ્રાજ્ય છે અને એટલી હદે ત્યાં આગળ અરાજકતા છે, એના કારણે જે ઘટના ઉદ્ભવી. પરંતુ ગુજરાત શાંત અને સલામત રાજ્ય છે, છતાં પણ નાની મોટી છૂટક મૂટક ઘટના ના થાય એના માટે ડોક્ટરો સાથે પણ બેસી આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી એ બાબતે યોગ્ય નિકાલ અને નિરાકરણ લાવવામાં આવશે.